અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવાની સાથે ગણેશ સમિતિ દ્વારા પહેલી મિટિંગ ગણેશ મંદિરો સાથે કરવામાં આવી આવનારા સમયમાં ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે અંકલેશ્વરમાં તમામ ગણેશ મંદિરો ગણપતિની મૂર્તિ તેમજ આગમનની તૈયારીમાં લાગી ગયા છે ત્યારે ગણેશ મંદિરોના કેટલાય પ્રશ્નો જે વર્ષોથી છે તેનો કોઈ યોગ્ય ઉકેલ આવતો ન હોવાથી અંકલેશ્વરમાં અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે જે સમિતિ દ્વારા ગણેશ મંડળોના યોગ્ય મુદ્દાની રજૂઆત તંત્ર અને વહીવટી તંત્રને મળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની મિટિંગ અઢાર જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે અંકલેશ્વર શહેરમાં શારદા ભવન હોલ ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિની રચના નીચે મુજબ કરવામાં આવી હતી જેમાં ગણેશ સમિતિના પ્રમુખ તરીકે પ્રતિક કાયસ્થ ઉપપ્રમુખ તરીકે સુરેશ પટેલ અને ચંદ્ર પટેલ મહામંત્રી તરીકે કેયુ રારા મંત્રી તરીકે રેમો મિસ્ત્રી અજય વસાવા સંગઠન મંત્રી તરીકે વિનય પટેલ ચિરાગ વસાવા કારોબારી સભ્ય તરીકે આકાશ પટેલ અર્જુન વસાવા પ્રિન્સ થોરાદ કૃષ્ણ વ્યાસ આકાશ આકાશી આમાં સમિતિની રચના કરી અંકલેશ્વરમાં મંડળોમાં પ્રશ્નોનું તંત્ર પાસે યોગ્ય રજૂઆત પહોંચી શકે અને પડતી મુસીબતોનો યોગ્ય નિકાલ થાય તે અનુસંધાનને ગણેશ મંદિરો સાથે ગણેશ સમિતિની પ્રથમ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર શહેર અને તાલુકાના મોટી સંખ્યામાં ગણેશ મંદિરો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર શહેર સમિતિ દ્વારા સમિતિ બન્યા પછીની પહેલી મીટિંગમાં ભારે ભારે માત્રામાં મંડળોની હાજરી આપવામાં આવી હતી એમાં અંકલેશ્વર શહેરના જેટલા બી મંડળ છે એ બધાને એ બધાના જ પ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા અને એ પ્રશ્નના કઈ રીતે નિરાકરણ લાવી શકીએ એ માટે આ સમિતિએ એક નોંધ લીધી હતી આવનારા સમયમાં આ સમિતિ પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને મળીને યોગ્ય યોગ્ય રજૂઆત જ્યાં પણ કરવાની છે ત્યાં કર કરશું અમુક મિત્રોના જીબીના જીબીના સવાલ હતા એ જીબી જીબીના આપણા ચૌધરી સાહેબ છે એમને પણ મળી લઈશું માટે આ આજ રોજ અંકલેશ્વર ગણેશ મંડળની પહેલી સમિતિની પહેલી મીટિંગમાં સંખ્યા વધી હતી મંડળોની અને આવનારા સમયમાં આ મંડળોના પ્રશ્નો યોગ્ય નિરાકરણ આવે એવી આ સમિતિ એક નક્કી કરવામાં આવ્યું છે જય ગણેશ શ્રી ગણેશ આજ રોજ અમે અંકલેશ્વર ગણેશ સમિતિની એક રચના કરવામાં આવી એમાં અધ્યક્ષ અધ્યક્ષપદે પ્રતિકભાઈ તાયસને આ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે અને આ કમિટીની અમે આજ રોજ એક મિટિંગ રાખવામાં આવ્યું આમાં અંકલેશ્વરના વિવિધ મંડળો ઉપસ્થિત રહ્યા અને આ સમિતિને એમને દરેક મંડળોએ અલગ અલગ રજૂઆતો કરી આ રજૂઆતો અમે યોગ્ય માણસો સુધી યોગ્ય અધિકારી સુધી પહોંચાડીશું અને આમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે આ કમિટી હંમેશા તત્પર રહેશે આ કમિટીનો હેતુ એ જ છે કે જે ગણપતિનો વિવિધ ગણપતિઓને પડતી મુશ્કેલીઓ હોય કોઈ પણ વિવિધની એમના માટે અમે આયોજન કરી શકીએ એવી અમે બેઠક આજ રોજ યોજી હસ્તુ વંડે ડે જય જય ગરબી ગુજરાત જય ગણેશ